હમણાં આ પહાડ છે આમ મોટો જબરો, જુઓ કેવો પથ્થર હોય. અને આપણે અહીં માતાજીનું મંદિર.
પતંગ આવ્યો જો અહીંયા પતંગ આવ્યો. એ એ બધા
આ જો વચમાં મેં કીધું પાછું આ કંઈક એવું કંઈક સિગ્નલ મેં કંઈક જીપીએસ હશે એનું, મને એવું લાગે. હર હર મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધાને મોટો વ્લોગમાં. અને અત્યારે મસ્ત મજાના આપણે ઇન્ટ્રો બનાવે રસ્તા ઊભા રહ્યા, કેમ કે ઘરે એકને એક લોકેશન આવે ને તમને બહુ મજા ન આવે, એટલે આપણે બહાર લોકેશન નવી ચેન્જ કરી છે. અને તમને ગાડીનું આપણે ક્રેશ થઈ ગયું હતું ને એ નવો પડ્યો નખાયો, તમને બતાવું. જો નવી એકદમ ફ્રેશ થઈ ગઈ. અને આ માણસને તમે ઓળખતા છો કે નહીં ઓળખતા?
ચાલ જૂઠા.
મને કોઈ નથી ઓળખતું.
કોઈ નહીં ઓળખે આ માણસને. પેલા આ તમને બતાવી દો, જો આપણો નવો થઈ ગયો છે હવે, ત્યાં પડેલ બડેલ નહીં.
તમારી
અને શું કહેતું હવે?
કાંઈ નહીં, હાલો આપણે આજ જવાનું છે ફરવા. કેટલા દિવસ પછી નીકળ્યા છે ફરવા એમ.
હા, મોટો વ્લોગ બનાવવાનો છે ને આપણો નવો હેલ્મેટ છે, આનો વિડીયો આવ્યો કે ન આવ્યો એ તો કોઈને ખબર નથી.
વેગાનો છે,
બતાવી દે એક ફેરી. જો આવો હેલ્મેટ છે, કોમેન્ટ કરજો.
મસ્ત છે ને, કમેન્ટ કરી દેજો બરોબર ને.
હમ તો હવે આપણે તમને મળીએ સીધા મોટો વ્લોગમાં.
તો આપણે હવે નીકળી ગયા છે એ આપણે મોટો વ્લોગમાં ડાયરેક્ટ હવે. અને આનું સેટઅપ હવે એંગલ તો આનો હેલ્મેટ છે, આમાં ફિટ કર્યું કેવું આવ્યું કોને ખબર. પતંગ આવ્યો જો અહીંયા પતંગ આવ્યો. એ એ બધા હા, રસ્તામાં બહુ ધ્યાન રાખવું પડે. આપણે હેલ્મેટ હોય એટલે વાંધો ન આવે. અત્યારે હેલ્મેટ ક્લિયર આવે એટલે પહેરવો જરૂરી છે. એક્ટિવ વાળા ભાઈ, સ્પ્લેન્ડર વાળા ભાઈ, આવા જ જો બાસકા લઈને આવે સુમરા કાઢતા. અહીંયા જો હજી નાળું નથી બનાવ્યું, આ કેટલા સમયથી બનાવે છે નાળું. અમારે જે લોકેશન પર જવાનું છે ને એ ત્રીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે, પણ અમારે બહુ અહીંયા મોડું થઈ ગયું. સેટઅપ કરવામાં બહુ વાર લાગે. સેટઅપ કરીને તો આમ અવાજ ઓલો આવે બહારનો, થોડોક કેમેરાનું એંગલ આમ ઓલું થઈ જાય છે, હું લઈ જાય છે. કવડું મોટું હતું છે. જો આમાં શું છે, એનું કંઈક મશીન આવે છે. હા, મશીન બનાવે ઓલો ઓલો કંઈક આવે ને એવડું એ કંઈક હતું. અને મામાદેવનું મંદિર છે, દર્શન કરી લીધા બધા. જય મામાદેવ. ભીડ જોવા મળે. આ દાદા જો કાચ જ નો ટાઈગર સોમા સોમા ઠંડીમાં જો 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 જો. આ ટેક્સર કંટ્રોલ, આ ડુઅલ ચેનલ એબીએસ નો આ ફાયદો. બ્રેક મારો ને એટલે ગાડી સ્લીપ ન ખાય, ડો બધે બે વ્હીલ લોક થઈ જાય. અને ઓલું શું કહેતા દાદા નાગર નો કાચ આવે ને ખટેરાની કાચ જ નહોતો આખો. એને અત્યારે શિયાળામાં તો બહુ કેરો હતો, હામો પવન આવે. ખટેરા કાર નો શેડ જ ને કોઈ કાપવા દેતો, એ કોઈને શેડ જ નથી કાપી દેતો. એ પેલા હું પછી તમે વાહિંદા એમ કે. અત્યારે આપણે પહોંચી જશે સિહોર. જો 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 મિત્ર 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 પાછળ જો, ગૂગલ મેપ વાળા આપણે અહીંલું વળવાનું જ છે.
અહીં તો બધા ટાંકા ઉપર બે બેન જાય. જો ટાંકા ઉપર બે બેન જાય આવડા કે પાણી ભરે છે આ લોકો. હે પાંડા, હે પાંડા, એ લોકો
બીજા રસ્તા ઉપર ચડ્યા.
જો અમારા હા પાંડો પાંડો છે ને, આ કઈક ગૂગલ મેપ માં એને જોતા જ નથી આવડતો. મારે અહીંયા છે ને એક માઉન્ટ લગાડી દેવું જોઈએ. ઈ કે ઊંધા રસ્તે છે. અહીંયા ગમે ત્યારે ગૂગલ મેપ દઈને એટલે એક બે ફેરી ઊંધું ચડવાનું છે. આમ જવાનું કે આમ જવાનું? અહીંયા ઉપર અહીંયા જો કિલ્લો છે, કિલ્લો જ છે ને આ. આ બધું જૂનું છે અહીંયા ડુંગરામાં જ છે આ રસ્તા. એ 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 અત્યારે આવે છે ગાયો, ભેંસું છે, ગાય ભેંસું છે, ભેંસું આમ થાય. અહીં હરિગાની બહુ વાવણી અત્યારે બધે હરિગો જ છે. હરી અહીંયા ઓલા પણ શેરડી છે તો પછી હરિગો બધું હવે એટલા બધે કરવા મળ્યા. બહુ હરિગો આપણો નથી, આપણા બાપાનો ને વાવેલો ત્યાંથી તોડી લઈ. હવે બધો નંબર છે ચૌદ નંબર. વાહ, વીઆઈપી નંબર ભાઈ, હાઈલાઇટ કરે મંદિર છે. તમે આગેલા તમને ખબર પડી ગઈ કોમેન્ટ કરજો. હા, ડુંગરાની ઉપર. હવે તો તમને ખબર પડી ગઈ છે ને આપણે ક્યાં આવ્યા છીએ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે તરસિંગડા ડુંગર ને જમણ પકડાઈ દીધું હેલ્મેટ.
અને એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, કેમ કે આપણે માઇક ચડાવેલ હતું ને એ થોડોક પવન ભરાણો છે અને ગાડી જો આપણી ઊભી રાખો ને એટલે એને છે ને ફરવું પડે જ ત્યારે ત્યાં લગન ઠરી ન હોય. અને આ લોકેશન આપણે કહેતા હતા. અને માઇકનો અવાજ તો થોડોક આમ બહુ કેવરાયું આજકાલ હવે હેરાન, થોડીક ક્લિપો કાપી કાઢશું.
ને હવે આપણે ચડવાનું છે ડુંગર, ડુંગરાની ઉપર જવાનું છે.
એ ડુંગરાની ઉપર પેલા ગાડી ઠરે પછી જવાનું છે. અત્યારે જો એટલું એટલું માણસ આવ્યું, હાના બહુ આવતા છે. અને એ લોકો ડુંગરો કેવો મસ્તીનો છે, બહુ આગું લાગ્યું.
બહુ આઘું લાગ્યું, આમ આમ તો
અહીંયા જો પથ્થર છે. સિંહરથી કેટલું થાય એ નથી,
સિહોરથી બે કા ત્રણ કિલોમીટર નથી થતું મને એમ કે.
અને આ બધા છે ને ડુંગરો એરિયો છે આખો, ચારે બાજુ છે ને આ ડુંગર છે. તમને ઉપર બતાવવાનું છે બધું, પણ ગાડી ઠરે ને પછી જાય, કેમ બંધ ન કરાય, નુકસાન થાય મોટું. દર્શન કરવાના હોય આમનો હાલવા જ મળે ગાંડાની જેમ.
આ તો ગમે ત્યારે આપણને આમ જ કરે ગાંડા જેમ. હું કઈ તમને ગાંડી લાગુ છું? ગાંડી નથી, હું ડાઈ છું.
ગાંડી છે ગાંડી. આ બધા નવા બગીચા, જૂના બગીચા. આ બગીચા નાના અને એ બગીચા મોટા છે.
એવું આમાં એવું છે કે આ ફોનમાં છે ને લાઈટ ઓછી પડે ને એટલે દેખાતું નથી.
લાઈટ નહીં દેખાતું નહીં, ચશ્મા પહેર્યા ને તોય તે. મને તો ઓન દેખાય જે હું રસ્તામાં મને બતાય, આ બ્લેક વ્હાઈટ હશે ને તો આમાં બતાય, એને બતાતું ને બોલો.
હું થાકી ગઈ હવે, પકડો ને ફોન.
મને આમાં થાકી ગઈ. હા, ત્રણ
આમ જો કીટ લીધું એમાં કેટલી બે ત્રણ પાણીની બોટલ છે.
બે ત્રણ બે ત્રણ જ થી, વધુ નહીં, બે ત્રણ જ થી, એટલે એમાં એક જ થી ગણવાની.
એટલે પકડો,
આ આ તારે હેન્ડલ કરવાની. અહીં તો જો ઓલું મંદિર બતાય, શિખર
ઓ આમ જો અહીંથી તમે ડુંગરા જોઈએ એકવાર આમ જો.
એ આખું સિહોર બતાવી દો. લાય લે, હાલે હેલ્મેટ પકડે. હું તો ઈ હેન્ડલ નહીં કરી શકે, મને ખબર છે. ઝૂમ કરતા નહીં આવડે, ઝૂમ કરીને એમાં ઝોટો લગાડે. હું તમને બતાવું. આટલું હેન્ડલ આમ પકડ. જો આ સિહોર
પોતે આપી ગયા ને પાછા મને કે.
કેવું છે સિહોર, જો આ જો સિહોરીમાંનો ડુંગરો. હાફી ગયા હું. આ કઈ તો બધા બગીચા નથી. જો કેવું મસ્તીનું છે.
ઓ
હે,
થાકી જાઉં.
એક હેલ્મેટ લેવો એમ થાકી જાય. હા, આમ આવે તો લાઈ લઈ લો.
અહીં વાહે કીટ, હાથમાં હેલ્મેટ,
હાલી નીકળે તો આ તો અત્યારે હવે બહાર નીકળાય જ નહીં.
ખિસ્સામાં ફોન છે. ફગાઈ દે, ધ્યાન રાખજો.
તમે થાકી જાઓ. જો છોકરા ને થાકતા થાકી જાય છે. હું આમાં પાંડો હાલી શકું એટલા બગીચા નથી જાડા જાજા જાડા નહીં જાજા.
જાડા
હવે ચડી રહી પેલા બહુ મોટો. ઇલા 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 હાલવા મળ્યો. એક હાથે ચડી જતો.
હજુ તો કેટલો છે?
આ કોન્સ્ટેબલની તૈયારી કરે કે દસ રાઉન્ડ મારું છે. દસ ડાસું નથી, દસ રાઉન્ડ છે તો રાઉન્ડ
દસ ની પંદર મારું તમને કઈ.
હા પંદર વધુ હજી આગળ છે. જો આપણે એમ એટલે લગન જ છે. એ ટાંકો મેકલ મસ્ત. એ તળાવ આવી ગયો. જો અત્યારે આપણે મંદિરે પહોંચી જશે, ઉપર ચડી જશે. અહીંયા જો આ પહાડ છે આમ મોટો જબરો, જુઓ કેવો પથ્થર હોય. અને આપણે અહીં માતાજીનું મંદિર છે. હવે તમને જઈને તમને દર્શન કરાવીએ. અમે દર્શન કરી લીધા છે. જો આવી રીતના માતાજીનું મંદિર છે અને બધા દર્શન કરી લેજો. ને આવું જો કંઈક ગુફા બનાવેલી છે. ગુફા હશે જ ત્યાં, આપને નથી ખબર. આપણે પહેલી ફેરી આવ્યા છીએ. આ તીર્થું અને હજી બારલું મસ્તીનું છે. બારલું તમને બધું બતાવું છું. પેલા આપણે દર્શન કરી લઈને પછી તમને બધું. અમારે જો હેલ્મેટ હાસવાનો વાંધો પડે બહુ. અત્યારે હેલ્મેટ હારે હોય એટલે બહુ વાંધો પડે. ઉપર કેમ કે ડુંગરા પર છે એટલે પવન બહુ લાગે. ક્યાં
હમ બધું રાખવું પડે.
એ આને પૈસા ને હેલ્મેટ રાખવા જ આપણે છે.
આમને આવીને તો મજા આવે.
અને આયલું જવું છે. આયલું ક્યાં જવાય છે? અહીંયા કંઈક છે અહીંયાથી.
મને નથી ખબર ક્યાં.
અને આયલું તમે લોકેશન તો જોવો ઓલું.
ઓલી સાઈડ બરોબર.
આ સાઈડ બહુ પર્વત છે, કેવું મસ્તીનું લાગે. અને આ ફૂલનું ઝાડવું જો કેવું મસ્ત લાગે. અહીંયા તમને દેખાતું હોય તો અહીંયા ડ્રેગન ફ્રૂટ છે. આ જો કેવું મસ્તીનું લાગે.
હા હા,
એક જ ત્યાં આમ સમજ્યા ક્યાં.
મને તો બહુ મજા આવી ગઈ. કેટલું મસ્ત મસ્ત છે. તમારા ભાવે જો દર્શન કરીને આવ્યા ને પહેરવા મીને છે.
હા, બહુ બહુ હેરાન થઈ. આ ડોક્ટર ને કીટ ને માયક ને બધું આમાં બધું સેટઅપ બધું અલગ અલગ પડે. બધું હેન્ડલ કરવું ને બહુ વાંધો પડે. જાય છે નીચે જવાનું છે એક બીજી જગ્યાએ.
<laughs> ક્યાં વાંધો પડે ને તારે પકડવાનો. આમાં એમ થાય આ પકડીને તો ઝૂમ
એમાં એવું હતું કે છે ને એ છે ને વન એક્સ માં હતું ને મારે છે ને ઝીરો પોઈન્ટ ફાઈવ માં કરવાનું હતું એટલે.
એવું નહીં, હેલ્મેટ હોય ને તો આપણે ઝૂમ કરવું, ઝૂમ કરીને બતાવી નહીં કે એક એક હાથમાં ફોન ને એક હાથમાં હેલ્મેટ, એટલે બે કંટ્રોલ કરવું પડે એક હાથે.
बात तो सही है।
આવું બધું હાલે રાખે.
હમ
આ તળાવ બતાડ્યું,
હા, જો આ તો તમને લગભગ બતાવી દીધું આ તો.
ન્યાય જઈ તમને જોવું ન્યાય જઈ. હજી આપણે એક જગ્યાએ જવાનું છે, એ જગ્યા મસ્તીની છે. અને આ માતાજીના દર્શન તમે મસ્ત મજા થઈ ગયા, મજા આવી ગઈ, શાંતિ મળે. આમ આપણે બહાર નીકળીને ક્યારેક ક્યારેક.
હમ ને ઘરે ને ઘરે તો આયોમાં એવું હતું, અમારે કઈ નક્કી નહોતું આવવાનું, પણ પછી ભાવેશ નું
હા હા, માતાજી ભાઈ, માતાજીને બોલાવા આવે એટલે પછી આવવું તો પડે જ ને.
<laughs>
હવે તમને છે ને નીચે ડાયરેક્ટ મળે ને કે બહુ મોટો વિડીયો થાય છે.
Fifteen minutes later.
નીચે અત્યારે ઉતરી ગયા છે ને હવે જવાનું છે આપણે આયલું, ક્યાં જવાનું છે, આયલું આમ આમ જવાનું છે, એટલે બીજી લોકેશન પર જવાનું છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેશો. ક્યાં જવાનું છે હમણાં રસ્તામાં તમને ખબર પડી જશે.
હમ હજી થોડાક ભાવેશને ફોટા પાડવાના છે એવું છે, એટલે જો હેલ્મેટ પહેરશે હમણાં, હેલ્મેટ પહેરીને તૈયાર થશે.
આગળ આગળ ફોટા મારે નથી પાડવાના, એના ફોટા પાડવામાં સાચી કોનું હશે હશે હશે. હેલ્મેટ શું કરવા સેફટી કહેવાય, આ પહેરવા માટે નહીં.
પહેરો લ્યો,
આપણી રુદ્રા દેખાય જો, કાળો
લ્યો જોઈ લો તમે કાળો ટીકો.
કાળો ટીકો નહીં, રુદ્રા કહેવાય, રુદ્રા.
હવે આપણે આટલું જવાનું છે, અહીંયા સામે તળાવ બતાવીને ત્યાં જવાનું છે. પાંડા પોપિયા લેતા જવા છે.
હું લઈ જાઉં? હાલો લેતા જાય.
જો ભૂખણી બારેક છે, એકલું બધું ખાવું ખાવાનું હોય ને તો
હવે આમાં પોપૈયું એકે આવેલું નથી, ફૂલ છે.
પણ તું પાંદડા એના ફૂલે ખાઈ જાય એમ. આ ઝાડું તમને કહેતો હતો, ઝૂમ કરીને બતાવું, જોઈ જાઓ કેવું ઝૂમ છે, કેવું છે. વ્હાઈટ એંગલમાં કરી કાઢો. મસ્તીનું ઝાડું છે. આમ ત્યાં જો હાઈલાઇટ થતું હતું, આમ કેવું મસ્તીનું લાગતું હતું. જ્યાં રેલવે નું ફાટક આવ્યું, આઈલી રેલ હાલતી છે કઈ ખબર નહીં. આઈલી ટ્રેન હાલે લાગે. હા હા, હું એ જ કહું છું, આઈલી ટ્રેન હાલે એટલે જ કહું છું. હા, લગભગ રાજકોટ વાળી હાલતી છે કે આ પાલીતાણા વાળી હાલતી છે, મહુવા વાળી છે એવું લાગે મને તો. અહીં રેલવે સ્ટેશન હોય ત્યાં ફૂલડા કેવા મસ્ત ના હોય. જો આ ફૂલડા બન લાગે, અહીંયા તો કંઈક આડું કરેલું છે. આ લગભગ પાલીતાણા વાળી છે આ. જો ને બસ આ રેલ રેલવે સ્ટેશન નું થશે ને આવડું. આ જૂનું થઈ ગયું બધું, હાવ ખંડર ટાઈપનું નાળું બનાવે છે, નાળું ખોલું ને. આ ચકર કોલિયા રામાપીર બાપાનું. હે હું અહીંયા તો અત્યારે તો બધા ઘણું પબ્લિક છે જો અત્યારે નદીના કાંઠે જ આવી ગયેલું. અહીં બધા નવું જ લાગે, આછું શરમ લાગે આમ થોડીક થોડીક. આવડું આજ મંદિર છે.
મોબાઈલનું મંદિર છે.
હાલો તો આપણે અહીંયા આવી જાય છે ને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા રામાપીર બાપાના. તારે આવવાનું છે દર્શન કરવા? હા તો મારે જવાનો, એ કેમેરો મારે થાસવાનો હોય આમાં. અને આવું માતાજી રામાપીર બાપાનું મંદિર છે, કેવું મસ્તીનું છે જોવા. અહીંયા એક મંદિર છે સામેથી રામાપીર બાપાનું જ છે. જો અહીંયા કેવું મસ્તીનું છે. દર્શન કરવા આવવાનું છે કે નહીં આવવાનું? હાલ એને બે ઠેકાણે દર્શન કરી લીધા છે. અહીંયા તમને દર્શન કરાવું. અને અહીંયા પછી નદી છે, અહીંયા તમને સાઈડમાં એક નદી છે, એ ત્યાં જવાનું છે. જય રામાપીર બાપા. જો અહીંયા આવું છે, મસ્તીનું કેવું છે. આ બધી ટંકોરી વગાડવાની જો યાર અરે અહીંયા. અને ખોડિયારમાં બધા માતાજીની મૂર્તિ છે. અને આવું મંદિર છે માતાજી, માતાજીનું રામાપીર બાપાનું. દર્શન કરી લેજો. આ દર્શન હા કેવી છે ટંકોરીનું, કેવું ઝુમર છે, આમ ઝુમર ટાઈપનું છે ક્યાં. અહીંયા નીચે છે, નાના છોકરાથી લંબાતી ન હોય ને એટલે. જો આ નદી તમને કીધી, આ પુલ છે અહીંયા સામે, આ જાળી આડી કરે છે ફોકસ નહીં કરે. આ જો આવી રીતના આમ બતાવું તમને. આ નદી જો આવી રીતના આમ છે, નદીને કિનારે છે. અહીંયા જો કાશી બોલા સંપલના હેઠે હલવાઈ ગયેલો છે, જો અહીં નીકળો છો એવું છે. આપણે દર્શન કરીને વી આવ્યા છે ને હવે પાછા આપણે હેલ્મેટ પહેરી લીધો છે ને આપણે અહીંનું સિહોર કેટલું ચાર ચારની આજુબાજુ કેટલા કિલોમીટર છે?
ચાર કિલોમીટર.
ચાર કિલોમીટર જેવું થાય છે. અને હવે આપણે ડાયરેક્ટ મળીશું તમને ઘરે. ઘરે મળીએ કે હવે ક્યાં મળીએ, અહીં કંઈક એવું હોય ને તો તમને બતાવીશું. હા જો જાય
જો તમે ટ્રેન જાય ધડાધડી.
જો જાય. આપણે જ્યાં દીવાર નહોતું ભાઈ નતું ઓલું, તો અત્યારે કેમ ખુલ્લી ગયું છે?
હા,
હે
લોકલ છે.
એમ નહીં, આપણે જ્યાં દીવા ભાઈ નતું અહીંયા ઓલું કેવી સ્પીડમાં જાય, કેવી થઈ ગઈ તો આપણે આવ્યા હતા તો આમ વી ગઈ.
વહી ગઈ.
હવે ખુલશે ટુઈંગ ટુઈંગ ટુઈંગ. હમણાં ખુલ્લે કેવી રીતના હમણાં ઓલા ભાઈ તો પાછું આડું કરી આવ્યા જો, એને કંઈક સિગ્નલ આપે વી ગઈ એવું કંઈક સિગ્નલ આપે છે, સિગ્નલ આપે છે ઓલા પણ જો કંઈક આડું કરી ગયું પાછું, ઊભું નથી કરતા.
હું ગયો. હમ
જામ નથી થઈ ગયું ને? જો થાય,
લે, હમણાં જો તમે જો થઈ ગયો તો પણ અડી ગયો તમારો.
જો થયું, જો થઈ ગયું ને. હા જો વચમાં મેં કીધું પાછું આ કંઈક એવું કંઈક સિગ્નલ મેં કંઈક જીપીએસ હશે એનું, મને એવું લાગે છે લાઇટ મેં કે ને.
જો હમ એવું હશે કઈક, અમને કઈ ખબર નથી, એવું છે.
હા હા એવું છે. તમને કહેતા ટ્રેન નહીં આવતી પણ ટ્રેન આવે છે.
હમ તમને મસ્ત મજાની ટ્રેન બતાવીને અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે. અને તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વ્લોગમાં. મહાદેવ.